જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટરશ્રીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ સાથે મતદાન જાગૃતિલક્ષી સંવાદ સાધ્યો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જામનગર જિલ્લાના લોકોમાં મતદાન જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડ્યાના માર્ગદર્શન હેઠળ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. તેના ભાગરૂપે જામનગર લાખોટા તળાવ પુરાતત્વીય સંગ્રહાલય ખાતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જામનગર જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા મતદાનનું મહત્વ, મતદાન કરવા જતી વખતે કયા આધાર પુરાવો સાથે રાખવા, એક મતનું મહત્વ, પરિવાર સાથે મતદાન કરવા જવું, પ્રથમ વખત મતદાન કરનાર યુવાનોને મતદાનની અપીલ વગેરે જેવા મુદ્દાઓ પર મેસેજ આપી જામનગરવાસીઓને મતદાનનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડ્યાએ આગામી સાત મેના રોજ સવારના સાત વાગ્યાથી અઢાર વર્ષ ઉપરના જામનગર જિલ્લાના મતદારોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. તેમજ જણાવ્યું હતું કે દિવ્યાંગો, સગર્ભાઓ, સિનિયર સિટીઝન માટે મતદાન મથકો પર અલાયદી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ અને જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુએ પણ મતદાનનું મહત્વ સમજાવતો મેસેજ આપી લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોએ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને પદાધિકારીશ્રીઓ તથા અધિકારીશ્રીઓ સાથે મતદાન જાગૃતિ અંગે કઈ રીતે પ્રવૃત્તિઓ કરી શકાય તેમજ સોશિયલ મીડિયામાં મતદાન જાગૃતિલક્ષી રીલ્સ અને વિડીયો શેર કરવા અંગે પણ ચર્ચા કરી હતી. બાદમાં સોશિયલ મીડિયાના માધ્યમ થકી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમમાં ભાગ લેવા બદલ મહાનુભાવોના હસ્તે તમામ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને મોમેન્ટો અને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ જેમાં શ્રી નિકુંજ વસોયા, શ્રી ઉર્મિલ ઝવેરી, શ્રી પ્રિયંકા પટેલ, શ્રી હેનરિક હેરી, શ્રી લલિત જોશી, શ્રી પરાગ વોરા, શ્રી સતીશ ચંદ્ર વ્યાસ, શ્રી માહી આરજે, શ્રી નિકુંજ વાઘેલા, શ્રી જાનવી પટેલ, શ્રી શૈલી ગજ્જર, શ્રી જગત રાવલ, શ્રી સામતભાઈ બેલા, શ્રી ભાવિનભાઈ રબારી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ deputy municipal commissioner Shri D A Zala, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ઝીલ પટેલ, પ્રાંત અધિકારી શ્રી પીબી પરમાર, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી બારડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી Shri Vimal Gadhvi, assistant commissioner Shri B N Jani તેમજ સ્વીપ નોડલ અધિકારી શ્રી બી એન વિડજા, પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી જહેશ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું.
Report by Yasin Malkiya.
Election Commission of India અને ચીફ ઇલેક્શન કમી ઓફિસર ગુજરાત દ્વારા જે આ પ્રયાસ છે કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા લોકોને વધુમાં વધુ ઇન્ફ્લુઅન્સ અમે કરી શકીએ.
જામનગરના ઘણા બધા એવા યુવાનો હશે જે પહેલી વખત મતદાન કરવા માટે જઈ રહ્યા છે. તે લોકો માટે એક પ્રશ્ન છે કે કયા પુરાવા સાથે હું મતદાન કરવા જઈ શકું? તો તમારું ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અથવા તો પાસપોર્ટ છે. તમે કોઈ પણ વસ્તુ આમાંથી લઈને જશો તો તમને મતદાન કરવા દેશે.
કોઈ પણ જીવનની શરૂઆત કરવી હોય તો પહેલે પરિવાર મજબૂત હોવો જોઈએ, પરિવાર પછી આપણું રાજ્ય મજબૂત હોવું જોઈએ અને દેશ મજબૂત હોય. અને જો દેશ મજબૂત હશે તો આપોઆપ બધી કડીઓ એટલે કુટુંબ સુધી એનો લાભ મળતો રહે. પણ દેશ ક્યારે મજબૂત થાય કે આપણે લોકશાહી દ્વારા લોકશાહીનું નિર્માણ કરીએ અને આવનારા ભવિષ્યમાં એવા સબળ નેતાઓ આપણા મતદાનના એક મતથી ચૂંટી અને રાષ્ટ્રના નિર્માણમાં આપણે ભાગીદાર બનીએ, તો જ રાષ્ટ્રનો આર્થિક અને ખાસ કરીને હેલ્થકેર અને વૈશ્વિક સ્તરે આપણો વિકાસ થશે. એટલે આપણો એક મત ઘણું બધું ફેરફાર કરી શકે છે, પરિવારથી કરીને રાષ્ટ્ર સુધી. માટે જ મતદાન જરૂરી છે. મારો એક મત, તમારો એક મત, રાષ્ટ્રનું નિર્માણ.
વધુ મતદાન થાય, લોકો વધારાનો સપોર્ટ મળે તો એને એક શક્તિ મળે છે આપણા પ્રતિનિધિને, અને શક્તિપૂર્વક એમ એમ થાય કે ના, આટલા લોકોનો પ્રતિનિધિ, આટલા લોકોએ મારી પર વિશ્વાસ મૂક્યો છે તો મારે પણ એના માટે કંઈક કરવું જોઈએ, તો એ પોતે વધારે મોરલથી, વધારે ઉત્સાહથી, વધારે આત્મબળથી એ કરી શકે. એટલા માટે આપણે આપણી એક મત દ્વારા આપણી શક્તિ જે છે એ લાખોની શક્તિ છે અને એ શક્તિ એ ભેગી થઈ અને આપણે ખરેખર એક મજબૂત સરકાર સ્થાપી શકીશું, મજબૂત ડેમોક્રેસી સ્થાપી શકીશું અને આપણા દેશના વિકાસમાં ફાળો આપી શકીશું.
તો આપ બધા જે સોશિયલ ઇન્ફ્લુએન્સર આજે અહીંયા તમે ભેગા થયા અને અત્યારે અહીંયા જે વાત કીધી છે, હું આપનાથી એક પણ એક નાનકડી સી એક રિક્વેસ્ટ કરું છું કે તમે એવી રીતે તમે સોશિયલ મીડિયા પર બહુ સરસ રીતે તમે લોકો કામ કરી રહ્યા છો, તો આપણે મતદાનના જે રિલેટેડ નાના નાના વીડિયો બનાવીને કે કેવી રીતે આપણે સરસ મતદાન થઈ શકે, કેવી રીતે લોકો વધારે પોલિંગ બૂથ ઉપર જઈ શકે અને મતદાન કરવાથી શું ફાયદો થાય છે. તો આજે તમે અહીંયા જે વાત કરી છે, આ વાત તમે સોશિયલ મીડિયા પર નાના નાના વીડિયો બનાવીને પણ કરી શકો.
મેઇન જો આપની પાવર છે એ છે કે જો યુવા મતદાર છે અમારા, જો પ્રથમ વખત વખત મતદાન કરવા જઈ રહ્યા છે, યા ફિર જો વીસથી પચીસ, અઠારથી પચીસ વર્ષના જો મતદાર છે, એ આપની શક્તિ છે, ક્યોંકિ આપના જેટલા ફોલોઅર હોય એ આ ઉંમરના હોય છે. તો આપ આપના નાની નાની રીલના મારફત કે બીજા માધ્યમ મારફત આ લોકોને અપીલ કરો કે વધારે સંખ્યામાં બહાર આવે અને આપના મતદાનના પ્રયોગ કરે.
મતદાનના દિવસે આપે આપનો ફરજ, આપનો ભારતના નાગરિક તરીકેનો ધર્મ નિભાવ્યો હશે તો અમારા ત્રણેય રેસ્ટોરન્ટ, પહેલું સ્પેશિયલ રેસ્ટોરન્ટ કેફે જે એરપોર્ટ રોડ પર છે ત્યાં, સેકન્ડ વિલિયમ જોન્સ પિઝા જે ગ્રીન સિટી છે ત્યાં, અને થર્ડ આર્ય ભગવતી અગેન સ્પેશિયલ દ્વારા મેનેજ થાય છે. ત્રણેય જગ્યાએ આપને ફ્લેટ ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ અમે આપશું.
આજે અહીંયા લાખોટા તળાવ ઉપર જામનગર શહેરના, જિલ્લાના તમામ જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર છે એની એક મીટ રાખવામાં આવેલી હતી. બધા સાથેથી વિચારોની આપલે કરવામાં આવી અને જિલ્લામાં તમામ મતદારો વધુમાં વધુ મતદાન કરે એની અનુરોધ કરવામાં આવ્યો અને મતદાન વધારવા માટે શું શું આપણે થઈ શકે, શું શું આપણે કાર્યવાહી કરી શકીએ એ બાબતની તમામ ચર્ચા કરવામાં આવી અને એક ખૂબ સફળતાપૂર્વક આજે અમારા જિલ્લાના તમામ વહીવટીતંત્રના તમામ અધિકારીઓ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને ડેપ્યુટી કલેક્ટરશ્રી બધાની હાજરીમાં એક સરસ કાર્યક્રમ પસાર. આ મીટનો ઉદ્દેશ એ છે કે આપણા તમામ લોકો અત્યારે જે મતદાન પ્રત્યે જાગૃત રહે, મતદાન બધા અવશ્ય કરે. ખાસ કરીને મહિલાઓ, આ આ તબક્કે વાત કરીશ કે મહિલાઓ પણ આ મતદાન કરે અને એ મતદાન પાર્ટિસ કરે. આપણા જેટલું મતદાનની લોકોનો ભાગીદારી વધશે એ વધારે લોકશાહી મજબૂત થઈ શકે. એટલે મુખ્ય હેતુ વધુમાં વધુ લોકો મતદાન કરે અને આ લોકશાહીની આ જે મોટી પ્રોસેસ છે આખી એમાં ભાગીદાર બને અને પોતાના રાષ્ટ્રની સેવાનો એક તક ઝડપી લે એવી એક વિનંતી કરવાના હેતુસર સોશિયલ મીડિયા મારફત તમામ એના લોકોના સુધી પહોંચવા માટે તમામ લોકોને સોશિયલ મીડિયાના આપ જાણીએ છીએ કે એના ઇન્ફ્લુઅન્સર બધા લગભગ ખૂણે ખૂણે જ્યાં કોઈ પણ મીડિયા નથી પહોંચતી ત્યાં સોશિયલ મીડિયા પહોંચી શકે છે. તો એના મારફત અમે દરેક મતદાર સુધી પહોંચવા માગીએ છીએ અને એમને વિનંતી કરવા માગીએ છીએ કે એ મતદાન અવશ્ય કરે. મતદાન ફરીથી કહી દઈશ, સાત તારીખ, સાત પાંચ, હા, અને સવારે સાતથી છ.